Hello friends, welcome to ice Rajkot. GK ની જમાવટના આ એપિસોડની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજની જીકેની જમાવટ છે એક મસ્ત મજાની ખાસ થઈ રહેવાની છે, કારણ કે આજે એપિસોડ નંબર 830 છે અને એની અંદર આપણે લઈશું ભારતના તમામ યુદ્ધ અભ્યાસ. જે આ વિદ્યાર્થી મિત્રો કે ભાઈ ભારત દેશ સાથે જે પણ કોઈ દેશ છે એ આર્મી હોય, જલ સેના હોય કે વાયુસેના હોય અને દ્વિપક્ષીય કવાયત હોય છે, તો એ તમામ યુદ્ધાભ્યાસ છે આપણે લેવાના છે. કયો યુદ્ધાભ્યાસ કયા દેશ સાથે છે એ આવે છે એની આજે આપણે મસ્ત મજાની છે માહિતી મેળવવાની છે, કે જે પરીક્ષાની અંદર આપનો એક માર્ક છે એ રોકડો કરી નાખશે, કારણ કે આવનારી પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા તેમજ સીસી હોય કે પછી TET-TAT હોય, એસટીઆઈ હોય, એની અંદર આવા પ્રશ્નો છે એ ભરપૂર પ્રમાણની અંદર છે પૂછાતા હોય છે. તો આજે આપણે શરૂઆત કરીશું ભારતના તમામ યુદ્ધાભ્યાસ, અને એ પહેલાં વિડીયો લિંક છે એ બધા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. જે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા હોય તો એ લાઇક કરી દેજો અને વિડીયો પૂરો થાય ત્યારબાદ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. શરૂ કરીએ ભારતના યુદ્ધાભ્યાસ. એની અંદર આપણે સૌપ્રથમ જે યુદ્ધાભ્યાસ જોવાના છે એ ઇન્ડિયન આર્મી દ્વારા જે કરવામાં આવતી સંયુક્ત કવાયત છે એના જોવાના છે. ઇન્ડિયન આર્મી દ્વારા એટલે કે ભારતની જે થલ સેના છે એના દ્વારા છે એ કઈ કઈ કવાયત છે કરવામાં આવે છે, તો એની છે આજે આપણે માહિતી જોવાની છે. એની અંદર પહેલું આવે છે ઓસ્ટ્રા હિન્દ. ઓસ્ટ્રા હિન્દ યુદ્ધાભ્યાસ છે. જો તમે પહેલા છે નામ આવી ગયું ઓસ્ટ્રા, તો એની ઉપરથી તમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ ઓસ્ટ્રેલિયાને લગતી હશે. તો ઓસ્ટ્રા હિન્દ કવાયત છે એ કોના વચ્ચે યોજાય છે? તો કે ભાઈ ભારત અને ઓસ્ટ્રેલિયા દેશ વચ્ચે છે એ યોજાય છે. કાંગારૂ જેને કહેવાય ને, ભારત અને ઓસ્ટ્રેલિયા દેશ વચ્ચે છે ઓસ્ટ્રા હિન્દ છે એ યોજાય છે. ત્યારબાદ hand in hand, hand in hand Bharat અને ચીન સાથે છે એ આ યુદ્ધ અભ્યાસ યોજાય છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર છે એ બે વાર પૂછાઈ ગયેલું સૂર્યકિરણ અભ્યાસ. તો સૂર્યકિરણ યુદ્ધાભ્યાસ ક્યાં પૂછાય છે? તો કે ભાઈ એ ક્યાં યોજાય? તો કે ભાઈ ભારત અને નેપાળ સાથે છે યોજાય છે. ભારતનો પાડોશી દેશ છે, ખાસ યાદ રાખવાનું છે. સૂર્યકિરણ અભ્યાસ ક્યાં? તો કે ભારત અને નેપાળ વચ્ચે. ત્યારબાદ પૂછીએ તો કે ભાઈ સંપ્રતિ, આ સંપ્રતિ યુદ્ધાભ્યાસ છે એ ક્યાં આવે છે? તો કે ભાઈ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે છે યોજાય છે. ભારતની થલ સેના અને બાંગ્લાદેશની થલ સેના, જમીન સેના વચ્ચે છે યોજાય છે આર્મી. ત્યારબાદ હમણાં તાજેતરમાં યોજાયો એવો મોસ્ટ આઈએમપી મિત્ર શક્તિ અભ્યાસ. આ મિત્ર શક્તિ અભ્યાસ છે ભારત અને શ્રીલંકા વચ્ચે છે યોજાય છે. કયો અભ્યાસ? મિત્ર શક્તિ.
ત્યારબાદ યુદ્ધ અભ્યાસ પોતે જ જેનું નામ છે યુદ્ધ અભ્યાસ, એ કોની વચ્ચે યોજાય છે? તો કે ભાઈ ભારત અને અમેરિકા વચ્ચે છે એ પોતે જ શું નામ છે? તો કે યુદ્ધ અભ્યાસ છે એ યોજાય છે. ત્યારબાદ બીજું એક મોસ્ટ આઈએમપી છે વજ્ર પ્રહાર, તો એ ભારત અને અમેરિકા વચ્ચે છે યોજાય છે. કયો? તો કે વજ્ર પ્રહાર. ત્યારબાદ છે ઇમ્બેક્સ. આ ઇમ્બેક્સ કોની વચ્ચે? તો કે જો આઈ થી ઇન્ડિયા અને એમ થી શું આવે? તો કે મ્યાનમાર. તો ઇમ્બેક્સ છે એ યુદ્ધ અભ્યાસ છે ભારત અને મ્યાનમાર સાથે છે એ યોજાય છે, બરાબર? બર્મા જૂનું નામ એનું. હરિમાઉ શક્તિ, તો હરિમાઉ શક્તિ છે કોની વચ્ચે યોજાય? તો કે ભારત અને મલેશિયાની દેશની આર્મી વચ્ચે યોજાય છે. કયું? હરિમાઉ શક્તિ. ત્યારબાદ આવે છે ગરુડ શક્તિ. જો આ બધા શક્તિ શક્તિ વાળા યાદ રાખવાના છે, હરિમાઉ શક્તિ, ગરુડ શક્તિ, મિત્ર શક્તિ. આમાં તમારે છે ને યાદી રાખવાનું છે. આમાં તમારે યાદી રખાય કે આવી રીતના જેટલા શક્તિ શક્તિ વાળા હોય ને વિદ્યાર્થી મિત્રો, એનું છે તમારે શું કરે? તો કે નોટ્સ બનાવેલા આવી રીતના ટેબલ ટેબલ. યાદ શું રાખવાનું? તો કે મિત્ર શક્તિ, તો કે ભાઈ ભારત અને લંકા વચ્ચે. હરિમાઉ શક્તિ, તો કે ભાઈ ભારત અને મલેશિયા વચ્ચે. પછી ગરુડ શક્તિ અને ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે. એટલે આવા શક્તિ શક્તિ વાળા જેટલા આવે ને વિદ્યાર્થી મિત્રો, તો એ છે તમારે યાદ રાખી લેવાના. પછી એક જો આ બધા યાદ રાખવાના, ઇમ્બેક્સ, પછી જે એક આવશે સ્લિનેક્સ, આવા બધા નેક્સ્ટ નેક્સ્ટ વાળા છે યાદ રાખી લેવાના, જેનાથી પરીક્ષાની અંદર છે એ તમે ડાયરેક્ટ છે એ શોધી શકો અને એક શોર્ટકટ સ્વરૂપે છે તમે યાદ રાખી શકો. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિનબેક્સ. જો વિદ્યાર્થી મિત્રો તમને કીધું હતું ને, જો અહીંયા છે ઇમ્બેક્સ તો ભારત અને મ્યાનમાર વચ્ચે, તો આ જો શું આવ્યું? વિનબેક્સ, ભારત અને વિયેતનામ વચ્ચે. જો છે કે નહીં? તો આવી રીતના બે જેટલા હારવાર હોય ને એને તમારે હારવાર કરી નાખવાના, એટલે પરીક્ષાની અંદર આપણને છે સરળતા રહે. ત્યારબાદ એકુવેરિન, આ એક નામ અલગ છે એકુવેરિન, તો ભારત અને માલદીવ વચ્ચે છે યોજાય છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ ખૂબ ઉપયોગી એવી ઇન્દ્ર, ઇન્દ્ર છે એ કહો ને તો કે ભારત અને રશિયા વચ્ચે છે યોજાય છે. ત્યારબાદ અલ નાગહ, અલ નાગહ છે ભારત અને ઓમાન વચ્ચે છે એ યોજાય છે વિદ્યાર્થી મિત્રો. આ બધા આર્મી દ્વારા છે હજી વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આઈએમપી એવી ધર્મ ગાર્જિયન, ધર્મ ગાર્જિયન છે એ ભારત અને જાપાન વચ્ચે છે યોજાય છે. મૈત્રી, મૈત્રી છે ભારત અને થાઈલેન્ડ વચ્ચે છે એ યુદ્ધાભ્યાસ છે યોજાય છે, ભારત અને થાઈલેન્ડ. ત્યારબાદ લામિતીએ, શું નામ છે? લામિતીએ. આ લામિતીએ જે યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને સેશલ્સ વચ્ચે છે એ યોજાય છે. સ્ટેટિક જીકેની માહિતી છે બધી. બોલ્ડ કુરુક્ષેત્ર ભારત અને સિંગાપુર વચ્ચે છે યોજાય છે. કોની વચ્ચે? તો કે ભારત અને સિંગાપુર વચ્ચે.
સદાતનસિક, સદાતનસિક છે એ ભારત અને સાઉદી અરેબિયા, જો સદા આવી રીતના યાદ રાખી શકાય છે, ભારત અને સાઉદી અરેબિયા વચ્ચે છે એ યોજાય છે. અજેય વોરિયર, આ અજેય વોરિયર છે ભારત અને યુકે, યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ, બરાબર છે, યુકેની સાથે છે અજેય વોરિયર નામનો જે અભ્યાસ છે એ યોજાય છે. આની અંદર ઉપયોગી એવું ઇન્દ્ર, ધર્મ ગાર્જિયન, મૈત્રી, બોલ્ડ કુરુક્ષેત્ર, આ છે તમારે વધારે છે યાદ રાખવાનું છે, કારણ કે પરીક્ષાની અંદર એ દ્રષ્ટિએ ઉપયોગી છે. ત્યારબાદનો અભ્યાસ જોઈએ નોમેડિક એલિફન્ટ, આ પણ યાદ રાખવાનો છે. નોમેડિક એલિફન્ટ એટલે કે ભારત અને મંગોલિયા વચ્ચે છે નોમેડિક એલિફન્ટ નામની છે એ યુદ્ધ અભ્યાસ યોજાય છે. ત્યારબાદ ખંજર, ખંજર છે એ ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે, નામ યાદ રાખવાનું છે ખંજર. ત્યારબાદ માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત માટે ટાઈગર ટ્રાયમ્ફ કરીને જે એક અભ્યાસ છે યોજાય છે, કોના કોના વચ્ચે? તો કે ભારત અને અમેરિકા વચ્ચે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ભારત અને અમેરિકા, ભારત અને રશિયા, ભારત અને નેપાળ, ભારત મ્યાનમાર, આ બધા પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ ઉપયોગી છે. સાથોસાથ શ્રીલંકા પણ આવી ગયું. પ્રબલ દોસ્તિક ભારત અને કઝાકિસ્તાન વચ્ચે, ડસ્ટ લિંક તો ભારત અને કઝાકિસ્તાન વચ્ચે અને ડેઝર્ટ સાયક્લોન ભારત અને યુએઈ વચ્ચે છે આ યોજવામાં આવે છે, યુનાઇટેડ ઓફ આરબ એમિરેટ એટલે કે અમીરાત. રેડી? તો ભાઈ આ ઇન્ડિયન આર્મી દ્વારા જે આપણી થલ સેના છે એમના દ્વારા છે આ બધે બધી કવાયત છે કરવામાં આવે છે. તો હવે ભાઈ આપણે એમ જોઈએ કે ભાઈ નૌકાદળ દ્વારા એટલે કે ઇન્ડિયન છે એ નેવી દ્વારા, ભારતીય છે એ નેવી નૌકા સેના દ્વારા છે કઈ કઈ યુદ્ધ અભ્યાસ છે એ કરવામાં આવે છે. તો એની અંદર પ્રથમ ક્રમે કયું આવે છે? સ્લીનેક્સ. આઈએમપી પૂછાઈ ગયું છે. ભારત અને લંકા વચ્ચે, શ્રીલંકા અને આ એટલે ઇન્ડિયા. સ્લીનેક્સ છે એ ભારત અને શ્રીલંકાની નેવી વચ્ચે છે એ સંયુક્ત રીતે કવાયત હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ ઇન્દ્ર નેવી તો ભારત અને રશિયા વચ્ચે છે. કોંકણ, તો કોંકણ છે આપણો કેમ દરિયા કિનારો છે કોંકણનો, તો ભાઈ એ ભારત અને બ્રિટન વચ્ચે છે યોજવામાં આવે છે. પછી મોસ્ટ આઈએમપી વરુણ, વરુણ એક્સરસાઇઝ, આ વરુણ એક્સરસાઇઝ છે ભારત અને ફ્રાન્સ વચ્ચે છે યોજવામાં આવે છે. મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. ત્યારબાદ નસીમ અલ બહેર ભારત અને ઓમાન વચ્ચે છે એ આ યોજવામાં આવે છે. સિમ્બેક્સ, જો સ્લિનેક્સ છે તો શ્રીલંકા, સિમ્બેક્સ છે તો સિંગાપુર, ભારત અને સિંગાપુર વચ્ચે છે આ યોજવામાં આવે છે. ત્યારબાદ ઇમકોર ઇન્ડિયા મ્યાનમાર, બરાબર, ભારત અને મ્યાનમાર વચ્ચે છે યોજવામાં આવે છે. પછી INMN બાયલિટરલ, બરાબર, બાયલિટરલ છે કહેવાય. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા ઇન્ડિયા, IN એટલે ઇન્ડિયા અને MN એટલે કે મ્યાનમારનું. રેડી?
ત્યારબાદ ઓસિન્ડેક્સ એટલે કે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે છે જે નેવી, બરાબર, એટલે કે જે જળ સેના દ્વારા જે સંયુક્ત અભ્યાસ થાય છે એને છે ઓસિન્ડેક્સ છે કહેવામાં આવે છે. અને જો એની આર્મી દ્વારા છે શું થાય? તો કે ઓસ્ટ્રા હિન્દ છે એ અભ્યાસ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ એક આ યાદ રાખવાનું છે, સમુદ્ર શક્તિ, ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે છે જળ સેના. જો તમને ડાયરેક્ટ આપી દીધું છે સમુદ્ર શક્તિ એટલે જળ સેનામાં જ આવે. રેડી? તો આની અંદર ઉપયોગમાં આવે એવું સ્લિનેક્સ, વરુણ, સિમ્બેક્સ અને ઓસિન્ડેક્સ. સમુદ્ર શક્તિ તો તમને યાદ રહી જાય. ત્યારબાદ જાપાન સાથે છે યાદ રાખવાનું છે જીમેક્સ, ભારત અને જાપાનની જે જળ સેના છે એના દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવતી કવાયત. ત્યારબાદ બોંગો સાગર, ભારત અને બાંગ્લાદેશ, આ બોંગો તમને આમ નામ યાદ રહી જાય. ત્યારબાદ IN BN corporate એટલે કે બાંગ્લાદેશ સાથે, અહીંયા IN એટલે ઇન્ડિયા, BN એટલે બાંગ્લાદેશ. પછી ઇન્ડો થાઈ કોર્પોરેટ એટલે કે ઇન્ડો એટલે ઇન્ડિયન અને થાઈ એટલે કે થાઈલેન્ડ. સાથોસાથ સમુદ્ર લક્ષ્મણ, જો આ યાદ રાખજો, સમુદ્ર લક્ષ્મણ છે એ કોના વિશે છે? તો કે ભાઈ ભારત અને મલેશિયાની જે જળ સેના છે એમના દ્વારા છે આ કવાયત છે એ રજૂ કરવામાં આવે છે. તો આ થઈ વિદ્યાર્થી મિત્રો નૌકાદળ દ્વારા છે એ હાથ ધરવામાં આવતી કવાયતો. તો હવે આપણે જોઈએ કે ભાઈ એરફોર્સ એટલે કે વાયુસેના, થલ સેનાની જોઈએ આપણે, જલ સેનાની જોઈએ, તો હવે બાકી કઈ રહે છે? તો કે ભાઈ વાયુસેના. તો વાયુસેના છે એની અંદર છે એ કઈ કવાયત હાથ ધરવામાં આવે છે બંને દેશોની? તો એની અંદર પહેલી આવે છે ઈસ્ટર્ન બ્રિજ. તો ભારત અને ઓમાન છે એમની વાયુસેના વચ્ચે છે એ ઈસ્ટર્ન બ્રિજ નામની કવાયત છે એ યોજવામાં આવે છે. એક્સ ઇન્દ્ર 17 ભારત અને રશિયા વચ્ચે, જો ઇન્દ્ર આવે ને તો તમારે રશિયા છે એ ફરજિયાત યાદ રાખી લેવાનું છે. સિયામ ભારત, આ ભારત અને થાઈલેન્ડ વચ્ચે છે સિયામ ભારત નામની છે એ કવાયત હાથ ધરવામાં આવે છે. ત્યારબાદ ડેઝર્ટ ઈગલ IMP છે, ભારત અને UAE સાથે છે એ ડેઝર્ટ ઈગલ નામની છે એ યુદ્ધાભ્યાસ રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ ઇન્દ્રધનુ, તો ઇન્દ્રધનુ ભારત અને બ્રિટન વચ્ચે છે એટલે કે યુનાઇટેડ કિંગડમ વચ્ચે છે એ આ યુદ્ધાભ્યાસ યોજવામાં આવે છે. ત્યારબાદ રેડ ફ્લેગ, લાલ ઝંડો, ભારત અને USA વચ્ચે. ટેબલ ટોપ એક્સ, તો એ ભારત અને બાંગ્લાદેશ વચ્ચે છે એ યોજવામાં આવે છે. પણ ઉપયોગી આપણે કઈ છે? તો કે સિયામ ભારત છે, ડેઝર્ટ ઈગલ છે અને ઇન્દ્રધનુષ છે એ આપણા માટે ઉપયોગી છે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો બહુપક્ષીય તથા અન્ય કવાયતો. બહુપક્ષીય એટલે કે આની અંદર છે એ બે પક્ષો દ્વારા જો કોઈ કવાયત હોય અથવા કોઈ જોઈન્ટમાં છે જે એક્સરસાઇઝ કરવામાં આવતી હોય, એટલે કે અલગ અલગ કેમ જળ સેના હોય, વાયુ સેના હોય, તો બહુપક્ષીય છે કે હારવાર મળીને જો કોઈ કામ કરતું હોય બંને દેશોની, તો એવી જે કવાયતો છે એને બહુપક્ષીય કવાયતો કહેવાય. તો એની અંદર કોઈ ઉપયોગી તો કે ભાઈ મિલન, આ છે એ નેવી માટેની છે કવાયત છે, ભારત દ્વારા આયોજિત બહુપક્ષીય કવાયત છે. પછી એક્સ કોમોડો, તો આ પણ નેવી માટેની છે, ઇન્ડોનેશિયા દ્વારા છે બહુપક્ષીય કવાયત છે યોજાય છે. પછી મલાબાર અભ્યાસ, આ યાદ રાખવાનો છે, મલાબાર ઉપયોગી છે. આ ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા ચાર દેશો સાથે છે એ ભેગા મળીને મલાબાર નો જે અભ્યાસ છે એ સાથે કરે છે. ત્યારબાદ લા પેરોઝ navy, Bharat, Australia, America, France, Japan અને યુકે. ત્યારબાદ સી ડ્રેગન, આ સી ડ્રેગન એટલે શું? સી એટલે દરિયો, બરાબર? ભારત, અમેરિકા, જાપાન, કેનેડા, દક્ષિણ કોરિયા. કોબરા ગોલ્ડ તો આવશે એશિયા પેસિફિક દેશો. આપણે મલાબાર છે એ યાદ રાખવાનું છે, મલાબારનો દરિયો કિનારો છે, એટલા માટે આપણા માટે એ ઉપયોગી બની રહે છે. ઓકે, ચાલો તો અહીંયા સુધી છે વિદ્યાર્થી મિત્રો આપણો યુદ્ધ અભ્યાસ છે એને રાખીએ છીએ. આશા છે કે આપને આ યુદ્ધ અભ્યાસ છે એ ગમ્યા હશે અને આ યુદ્ધ અભ્યાસ છે આમાંથી બેઠા પ્રશ્નો અને રોકડો એક માર્ક છે એ આપના સુધી છે આવી શકે છે. તો આ વિદ્યાર્થી મિત્રો આ લિસ્ટ છે, આપ સ્ક્રીનશોટ પાડો હોય તો સ્ક્રીનશોટ પાડી શકો છો, લખવો હોય તો લખી શકો છો. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો અત્યારે જ લાઈક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી દેજો અને મોજ આવે તો કોમેન્ટ કરી દેજો. ચાલો, તને આપણે પોલીસ ભરતી માટે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની ઉત્કર્ષ લાઈવ બેચ છે લોન્ચ કરી છે. તો એની કિંમત છે 3999 રૂપિયા વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર આપને સંપૂર્ણ પીએસઆઈ અને કોન્સ્ટેબલની જે જગ્યા આવી છે, બરાબર, ફોર્મે ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. તો એનો સંપૂર્ણ અભ્યાસ કરવો હોય તો આપ આ બેચ છે એને પરચેસ કરી શકો છો. પીએસઆઈ કોન્સ્ટેબલની બેચ છે, લાઈવ બેચ છે, બરાબર, ઘરે બેઠા અભ્યાસ કરી શકો છો. 3999 રૂપિયામાં વેલિડિટી છે આની એક વર્ષ માટે. સાથોસાથ જો કોઈ આપને તૈયારી કરવી હોય અને કોઈ દુવિધા અનુભવતા હોય કે ભાઈ મારે પીએસઆઈની તૈયારી કરવી છે, મારે કોન્સ્ટેબલની તૈયારી કરવી છે, હું કઈ રીતના છે તૈયારી કરી શકું, તો એમના માટે માર્ગદર્શન માટેનો આપણે ઓફલાઈન સેમિનાર છે આયોજન કર્યું છે. તારીખ 7/12/2025ના રવિવારના રોજ સમય સવારે 10થી 1 વાગ્યા દરમિયાન છે આપણે આયોજન કર્યું છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે એ આવવા માટે એક આમંત્રણ છે અને આમાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. 9375701110 ઉપર છે ઓફલાઈન રાજકોટ ખાતે છે. આપનું નામ, મોબાઈલ, સિટી, એજ્યુકેશન છે લખીને તમારે મોકલાવવું પડશે. ક્લિયર? અને લાઈવ આપણી જે જનરલ બેચ છે, તો જો કોઈ જનરલ ક્લાસ 3ની તૈયારી કરતા હોવ છે, તલાટી હોય, સીસી હોય, તો એમના માટે આ જનરલ બેચ છે 3999નું. આ પણ લાઈવ બેચ છે, એક વર્ષ માટે છે, એ આપ એનો લાભ છે એ લઈ શકો છો. અને ઓફલાઈન બેચ પણ આપણે શરૂ થઈ ચૂકી છે વિદ્યાર્થી મિત્રો, ice rajkot ખાતે, બરાબર, સાંજે 6:15થી 8:15 દરમિયાન. તો દરેક વિદ્યાર્થી મિત્રો છે ઓફલાઈન બેચમાં ડેમો લેક્ચર પણ શરૂ થઈ ગયા છે, તો આપ એનો પણ લાભ લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી છે લેક્ચર રાખીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ then, જય હિન્દ, જય ભારત.